હાલો મારા પ્રિય ગુજરાતી, કેમ છો બધા મજામાં ને? તો મિત્રો સરસ મજાના વિડીયોની શરૂઆત કરીએ એ પહેલાં બધાને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને મહાદેવ હર ટ્વેલ્સ. તો ફ્રેન્ડ્સ, આપણે પાછળના વિડીયોની અંદર માધવપુરની અંદર જે કંઈ ફરવાલાયક સરસ મજાના છ સાત સ્થળો જોયા, છ સાત સ્થળોના વિડીયો જોયા, એમાંનું જે એક માધવપુરની અંદર સરસ મજાનું એક ઓશો આશ્રમ, ઓશો આશ્રમનો સરસ મજાનો વ્યૂ એ મારે તમને બતાવવો છે. કેટલું ઓશો આશ્રમ સરસ મજાનો વ્યૂ છે, ત્યાં કેટ કેટલી ફરવાલાયક જગ્યાઓ છે, ત્યાં કેટલું સરસ મજાનું લોકેશન છે, મારે લોકેશન છે એ મારે તમને આ વિડીયોમાં બતાવવું છે. અને એની અંદર ઓશો આશ્રમની અંદર ફ્રેન્ડ્સ મારા અંદાજ પ્રમાણે એક એટલી સરસ મજાની જે કંઈ પથ્થરની અંદર જે કોતરીને પ્રતિકૃતિ કરવામાં આવી છે, સરસ મજાની મૂર્તિઓ બનાવવામાં આવી છે ભગવાનની, એ પણ સરસ મજાની જોવાલાયક છે. તો જોડાયેલા રહેજો વિડીયો સાથે. ફેસબુક ઉપરથી જોતા હોય તો આપણા પેજને ફોલો કરી દીજો અને યુટ્યુબ ઉપરથી જોતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો ચાલો ફટાફટ જઈએ અને ઓશો આશ્રમની અંદર જે કંઈ જોવાલાયક છે એ તમને બતાવવાની કોશિશ કરીએ. તો ચાલો જઈએ.
તો ફ્રેન્ડ જોઈ શકો છો તમે, આપણે જે આશ્રમ ઓશો આશ્રમનો જે રસ્તો છે ત્યાંથી આપણે એન્ટ્રી કરી દીધી છે. એન્ટ્રી કરી અને ફ્રેન્ડ સરસ મજાનું જે ઓશો આશ્રમનું નૈસર્ગિક વાતાવરણ છે એ મારે તમને બતાવવાની કોશિશ કરવી છે, કેમ કે અહીંયા એટલું બધી બેસ્ટ લોકેશન છે ફ્રેન્ડ્સ કે એની વાત પૂછોમાં.
તો ફ્રેન્ડ્સ, મેં તમને જેવી રીતના વાત કરી કે માધવપુરનું જે ઓશો આશ્રમ છે એની અંદર સરસ મજાની જે કંઈ જોવાલાયક અથવા તો ફરવાલાયક સરસ મજાનું લોકેશન છે, એની એવી જ રીતના આપણે માધવપુર ઓશો આશ્રમની જે વચ્ચોવચ્ચ એક સરસ મજાનું લોકેશન છે, જ્યાં ફોટો પાડવા અથવા તો પ્રીવેડિંગ કરવા માટે ક્યાં ક્યાંથી બહારથી લોકો આવે છે. તો અહીંયા મેં તમને જેમ વાત કરી કે પથ્થરની અંદરથી જે કંઈ પ્રતિકૃતિ બનાવવામાં આવી છે, તો અહીંયા આપણે પહેલાં થોડાક અંદર આવતા જ એક સરસ મજાનો જે સિંહ બનાવવામાં આવ્યો છે એ હું તમને બતાવવાની કોશિશ કરું. તો ફ્રેન્ડ જોઈ શકો છો તમે, સરસ મજાનો એક સિંહ બનાવવામાં આવ્યો છે, એ પણ એકદમ પથ્થરમાંથી. તો ફ્રેન્ડ્સ, મેં તમને જેવી રીતના પહેલાં વાત કરી કે માધવપુરનું ઓશો આશ્રમની અંદર જે કંઈ પ્રતિકૃતિ બનાવવામાં આવી છે, સરસ મજાનું લોકેશન બનાવવામાં આવ્યું છે, એમાં જ એક સરસ મજાની અહીંયા આખી દિવાલની અંદર, આ તો પથ્થરની એક અમારે ખાણ હતી જ્યાં પથ્થર નીકળે એની દિવાલ છે, દિવાલની અંદર જે કંઈ ઘડતર કામ કરી અને લોકોએ સરસ મજાની એક સરસ્વતી માતાની સરસ મજાની મૂર્તિ બનાવી, તમે જોઈ શકો છો. તો આવું જ ખરેખર હજી ઓશો આશ્રમની અંદર ઘણા એવા સરસ મજાના લોકેશન છે જે મારે તમને બતાવવા છે, જ્યાં લોકો પ્રી વેડિંગ કરવા, ફોટો શૂટિંગ કરવા માટે આવે છે. તો ચાલો હજી પણ આગળ જઈએ ને જે કંઈ જોવાલાયક છે એ તમને બતાવવાની કોશિશ કરીએ. તો ફ્રેન્ડ્સ, મેં તમને જેમ વાત કરી માધવપુરનું ઓશો આશ્રમ છે એની અંદર સરસ મજાનું નૈસર્ગિક વાતાવરણ છે અને ચારે બાજુ સરસ મજાના વૃક્ષ પણ છે જ્યાં એકદમ છાંયો છે. અને અહીંયા એક સરસ મજાનો મોટો વડ છે ને વડની એક વડની નીચે સરસ મજાની જે બ્રહ્મ વેદાંતજીની એક સરસ મજાની મૂર્તિ છે, એના પણ હું પ્રણામ કરું ને તમે પણ કરો. અને હજી પણ આગળ અહીંયા તમે જોઈ શકો છો એક નાનકડું એવું મંદિર છે અને એવી જ સરસ મજાની ઘણી બધી મૂર્તિઓ છે. અહીંયા પણ મારા અંદાજ પ્રમાણે લક્ષ્મીમાની મૂર્તિ છે શાયદ, તો એના પણ તમને દર્શન કરાવી દઉં. અને એથી આગળ અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા કટકટલી ઊંડી ખાણો છે, ત્યાં પાણી ભર્યું છે, ત્યાં પેલા પથ્થર કાઢી લેવામાં આવ્યા છે. તો સરસ મજાનું એક લોકેશન છે. અને એથી આગળ થોડાક આપણે અહીંયા અંદર આવીએ તો અહીંયા એક સરસ મજાની કાળકામાની મૂર્તિ છે, જેના ભાઈ ચિંતન દર્શન કરાવજો તો આપણે વ્યુઅર્સને. તો ફ્રેન્ડ્સ, કાળકામાની મૂર્તિ છે અને એ જ પથ્થરની અંદર મેં તમને જેમ વાત કરી કે એ જ પથ્થરની અંદર પાછળની જગ્યાએ મહાદેવની મૂર્તિ છે, જે મહાદેવ ભગવાનનું સરસ મજાનું મંદિર બનાવવામાં આવ્યું છે કોથરીને. ભાઈ બતાવજો, દર્શન કરાવજો. તો ફ્રેન્ડ જોઈ શકો તમે, એક જ પથ્થરની અંદર બે બાજુ અલગ અલગ મૂર્તિ બને અને બાજુમાં જ નીચે શિવલિંગ છે સરસ મજાની, એના પણ તમને દર્શન કરાવીએ. અને હજી પણ અહીંયા તમે જોઈ શકો છો કેટલી ઊંડી ખીણો છે અહીંયા. ભાઈ બતાવજો તો કેટલી ઊંડી ખીણો છે અને એકદમ સરસ મજાનું લોકેશન છે. અને હજી પણ ઓશો આશ્રમની અંદર ઘણી બધી વસ્તુ જોવાલાયક છે જે મારે તમને બતાવી છે. તો ચાલો ફટાફટ જઈએ. તો ફ્રેન્ડ્સ, મેં તમને જેમ વાત કરી કે માધવપુરનું જે ઓશો આશ્રમ છે ત્યાં ખરેખર સરસ મજાનું લોકેશન છે. તમે કદાચ આ વસ્તુ જોવો તો તમને એવું લાગશે કે શું હશે, પણ ફ્રેન્ડ્સ આ કાંઈ નથી, આ પથ્થરની ખાણો છે, જ્યાં પથ્થર પેલા જે લોકો હાથેથી હાથ કહીવેથી પથ્થર કાઢી લીધા છે અને એની સરસ મજાની જે ખીણો છે. તો અહીંયા કંઈક ગુફા જેવું છે, અહીંયા જઈએ. અને આગળ પણ અહીંયા સરસ મજાનું કંઈક છે જોવાલાયક, બટ આપણે બહુ ડીપમાં અંદર જવું નથી. સરસ મજાનું આ જે લોકેશન છે અહીંયા ફોટોશૂટ કરવા માટે બેસ્ટ લોકેશન છે.
તો ફ્રેન્ડ્સ, ઓશો આશ્રમની અંદર આવતા તમે જોઈ શકો છો, ઓશો આશ્રમના જે લોકેશનની વાત કરીએ તો ત્યાં જે પથ્થરની અંદર જે કંઈ કોતર કામ કરવામાં આવ્યું છે ખરેખર બેસ્ટ છે. ખરેખર મને તો જોઈને બહુ મજા આવી ગઈ અને અહીંયા લોકેશનની વાત કરીએ તો ખરેખર બહુ બેસ્ટ છે.
તો ફ્રેન્ડ્સ જોઈ શકો છો તમે અહીંયા જે કંઈ ઓશો આશ્રમની અંદર સરસ મજાનું લોકેશન છે, જ્યાં ક્યાં ક્યાં બહારથી લોકો સરસ મજાના ફોટોશૂટ કરવા માટે આવે, એ ખાસ જગ્યા છે જ્યાં પાણી ભરાઈ જાય છે, પણ અત્યારે તો પાણી નથી, પણ સરસ મજાનું લોકેશન છે. જોઈ શકો છો, તમને બતાવી દઉં ડીપમાં.
ફ્રેન્ડ્સ, થોડા જ અંદર આવતા એક આ ખરેખર એક કમળનું સરસ મજાનું ફૂલ અને અહીંયા કંઈક ભગવાનનું રથ બનાવવામાં આવ્યું છે, એવું આમ મારા અંદાજ પ્રમાણે એવું સરસ લાગે છે. અને આ એક ગુફા છે, જે ગુફાની અંદર મારું તો જવાનું કામ નથી, મને ડર લાગે. અને અહીંયા ભગવાન બુદ્ધની પણ એક સરસ મજાની પ્રતિમા.
ફ્રેન્ડ્સ, મેં તમને જે રીતના પહેલા વાત કરી કે માધવપુરની અંદર જે સરસ મજાનો અમારો ઓશો આશ્રમ છે ત્યાં થોડીક સુવિધાની આપણે વાત કરીએ તો સરસ મજાની જે નૈસર્ગિક વાતાવરણ છે એ તો છે જ, બટ અહીંયા તમે અહીંયા જોઈ શકો છો મારા અંદાજ પ્રમાણે સરસ મજાનો ભંડારો, રસોડું આપણી ભાષામાં કહેવાય, સરસ મજાનું રસોડું છે. અથવા કદાચ બહારથી લોકો આવતા હોય અથવા તો અહીંયા કંઈ કંઈ શ્રદ્ધાળુ આવતો હોય કદાચ એમના માટે થઈ અને હશે, મને બહુ ડીપમાં ખબર નથી, પણ એ છતાં પણ અહીંયા આપણને કોઈ વ્યક્તિ મળશે તો એના વિશે આપણે થોડીક ડીપમાં માહિતી કાઢશું. એ પણ સરસ મજાને અહીંયા બેસ્ટ લોકેશન તો છે જ, જ્યાં તમે રોકાઈ શકો. તો ચાલો આગળ પણ જઈએ.
તો ફ્રેન્ડ્સ, ઓશો આશ્રમની અંદર આપણે થોડાક જ અંદર એક સરસ મજાની મૂર્તિ છે, તમે જોઈ શકો છો. એનું ખરેખર એટલું બધું સરસ મજાનું આખું આજુબાજુમાં જે સીન છે એ પણ ખરેખર જોવા લાયક છે. તમે જોઈ શકો છો આ જે કંઈ પિરામિડ જેવું કંઈક છે સરસ મજાનું. અને માધવપુરનો ઓશો આશ્રમનો સરસ મજાનું વ્યૂ છે એ તમને બતાવવાની કોશિશ કરું. તમે જોઈ શકો છો અહીંયા સામે છે કેટલી બધી સરસ મજાની કૃતિઓ છે, મૂર્તિઓ છે જે દિવાલની અંદર બનાવવામાં આવી છે. અને કેની છે આપણને ડીપમાં ખબર નથી, પણ અહીંયા એક રામ ભગવાનની મૂર્તિ છે અને રામ ભગવાન શાયદ રાવણનું વધ કરતા એવો એક ચરિત્ર ફોટો દર્શાવવામાં આવ્યો છે. અને ત્યાંથી આ ગણપતિ દાદાનું સરસ મજાનું મંદિર છે ઓશો આશ્રમની અંદર, અને એ મંદિરમાં આપણે જવાઈ શકીએ તેમ નથી. અને અંબેમાના દર્શન પણ આપણે ફાઇનલી કરી લીધા. તમે જોઈ શકો સરસ મજાનું અંબેમાનું પણ મંદિર છે, એના પણ દર્શન કર્યા. અને અંબેમાના મંદિરથી તમે જોઈ શકો છો સરસ મજાનો ઓશો આશ્રમનો વ્યૂ એકદમ નૈસર્ગિક. અને ત્યાંથી આપણે થોડાક આગળ જઈએ ફ્રેન્ડ્સ તો ત્યાં તમે જોઈ શકો છો અહીંયા એક નાનકડું એવું મંદિર છે અને એ પણ સુદામા અને કૃષ્ણનું સરસ મજાનું એના પણ દર્શન કર્યા અને તમને પણ કરાવ્યા. અને આ તમે જોઈ શકો જે ચટ્ટાનું છે, સરસ મજાની ચટ્ટાનું છે જ્યાં ખાણો હતી પહેલાં. અને હવે વાત કરીએ ફ્રેન્ડ્સ લોકેશનની, તો સરસ મજાનું લોકેશન ઓશો આશ્રમની અંદર તમે જોઈ શકો છો. અહીંયા પ્રી વેડિંગ કરવા માટે અથવા તો ફોટોશૂટ કરવા માટે અથવા તો પિક્ચર ઉતારવા માટે ક્યાં ક્યાંથી બહાર બહારના લોકો આવશે. એટલું સરસ મજાનું નૈસર્ગિક વાતાવરણ અને સરસ મજાનું લોકેશન છે. અમને જોવાની બહુ મજા આવી, તમે પણ ક્યારેક આવો. અને જે આ પાર્ટ છે ફ્રેન્ડ્સ, હું તમને જે બતાવું આ પાર્ટ, ખરેખર આ જગ્યા ઉપર રોજને રોજ રોજને રોજ ફોટો પાડવાવાળા અથવા પ્રી વેડિંગ કરવાવાળા રોજને રોજ કોકને કોક હોય જ, એટલું બધું સરસ મજાનું. અહીંયા અહીંયા એક મોરપીંછ બનાવવામાં આવ્યું છે, એ પણ પથ્થરની અંદર કોતરીને. અને ફ્રેન્ડ્સ આ એક નાવાનું પણ અહીંયા હોય, પણ જ્યારે પાણી ભર્યું હોય ત્યારે. અને સરસ મજાનો શંખ પણ છે, એનું પણ બેસ્ટ લોકેશન છે. તો ખરેખર ફ્રેન્ડ્સ, અને એથી આગળ આપણે થોડાક જઈએ ઓશો આશ્રમની બહાર નીકળવાની કોશિશ કરીએ ફ્રેન્ડ્સ, તો અહીંયા ઘણા બધી મકાન પણ છે અને ત્યાં લોકો કદાચ મારા અંદાજ પ્રમાણે રહેતા હશે. તો એ પણ સરસ મજાનું એક જોવાલાયક જ પાર્ટ છે, કેમ કે ત્યાંના લોકો મજા આવે એવા લોકો ત્યાં રહે છે. અને અહીંયા બુદ્ધ ભગવાનની સરસ મજાની મૂર્તિ છે, એના પણ દર્શન કર્યા. અને હજી આગળનો પાર્ટ છે એ જોઈએ.
તો ફ્રેન્ડ્સ અહીંયા તમે જેમ જોઈ શકો છો સરસ મજાનું જે લોકેશન છે માધવપુર ઓશો આશ્રમની અંદર, ત્યાં સરસ મજાનો આમ આપણે જોઈએ તો એક જંગલ જેવો વ્યૂ આપણે જોવા મળે, પણ અહીંયા જે કંઈ પેલા પથ્થરની ખાણો હતી એનો સરસ મજાનો કંઈ કોતરીને સરસ મજાનું બનાવવામાં જોઈ શકો છો. એક આગ જેવું કંઈ કૃત્ય, અહીંયા એક નાનકડું મકાન, અહીંયા હનુમાન દાદાની મૂર્તિ. અને ફ્રેન્ડ્સ હું તમને થોડી જ વારની અંદર જે માધવપુરની અંદર ગોવર્ધન પર્વત છે એ પણ બતાવીશ. અહીંયા એની ઉપરથી આખું ઓશો આશ્રમ અને આખા માધવપુરનો સરસ મજાનો વ્યૂ છે એ ત્યાંથી સરસ મજાની જોવાની મજા આવશે. તો આગળ એની ઉપર પણ જાઉં ને એ પણ તમને બતાવવાની કોશિશ કરશું. તો પહેલાં કરી લઈએ હનુમાન બાપાના દર્શન.
તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ગોવર્ધન પર્વત નજીક આવીએ તો સરસ મજાની શંકર બાપાની મૂર્તિ અને સરસ મજાનું લોકેશન ચારે બાજુ. અને તમે આ જોશો, સરસ મજાનો ગોવર્ધન પર્વત છે. તો આપણે કદાચ તમારે ગોવર્ધન પર્વત ઉપર ટુ વ્હીલ અથવા ફોર વ્હીલ લઈ જવી હોય તો પણ રસ્તો છે અને અહીંયા સીડી પણ છે. તો આપણે પહેલાં જે રસ્તો છે ત્યાંથી જઈએ ટુ વ્હીલ ફોર વ્હીલ લઈ, અને પાછા રિટર્નમાં આપણે જ્યાંથી સીડી છે ત્યાંથી ઉતરશું. ને જોઈ શકો સરસ મજાની સીડી પણ છે. તો પહેલાં આ રસ્તો છે ત્યાંથી આપણે આગળ જઈએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં તમને જેમ વાત કરી કે માધવપુરની અંદર એક સરસ મજાની જગ્યા હોય માધવપુર ઓશો આશ્રમની અંદર, તો છે એ ગોવર્ધન પર્વત. તો ફ્રેન્ડ્સ, અત્યારે મેં તમને જેમ વાત કરી કે અહીંયા તમે કદાચ ટુ વ્હીલ ફોર વ્હીલ લઈને અને આવવા માંગતા હો તો પણ આવી શકો, રસ્તો છે, અને સીડી દ્વારા પણ તમે આવી શકો. તો અમે ફાઇનલી પહોંચી ગયા છે ગોવર્ધન પર્વત ઉપર. અને ફ્રેન્ડ્સ, અહીંનો નજારો એકદમ એકદમ ઠંડુ વાતાવરણ. એનું કારણ શું ખબર? કે અહીંયા એકદમ નજીક, ભાઈ ધવલ સામે બતાવજો તો આખું માધવપુર દેખાય છે અહીંયાથી, અને બાજુમાં એકદમ નજીક દરિયો છે. તો એની સરસ મજાની જે ઠંડો પવન છે એનો પણ તમે આનંદ માણી શકો છો. અને સરસ મજાનું લોકેશન પણ છે. અને અહીંયા ચિંતન, વિવેક અને આપણો એક દિવ્ય ફ્રેન્ડ છે, એ પણ જો ગોવર્ધન પર્વતનો આનંદ લે છે. અને અહીંયા આગળ આપણે થોડી જ વારમાં જે ઓશો આશ્રમનો થોડો ઘણો જે વ્યૂ જોયો એ પણ અહીંથી શોર્ટમાં ધવલભાઈ બતાવવાની કોશિશ કરજો. તો ફ્રેન્ડ્સ, આ બધું જ એક ઓશો આશ્રમનો ભાગ છે. સરસ મજાનો ઓશો આશ્રમ છે. તો ક્યારેક આવો, ખાલી ફરવા માટે આવો, ફોટોશૂટ માટે આવો, વિડીયો માટે આવો, બહુ મજાનું સરસ મજાનું છે. તો ફ્રેન્ડ્સ, મેં તમને જેમ વાત કરી એમ કે ગોવર્ધન પર્વતની ઉપર તમારે આપણે આવવા માટે બે રસ્તા છે, એક સીડી દ્વારા અને એક આપણે ટુ વ્હીલ ફોર વ્હીલ લઈને આવી શકીએ. મેં તમને કીધું હતું કે જે અમે ઉતરીએ ત્યારે હું તમને એ રસ્તો બતાવીશ. તો ખરેખર સરસ મજાનો એ પણ વ્યૂ છે, તમે જોઈ શકો છો. ધવલ અને ચિંતન, વિવેક અને દિવ્યેશ એ બધા આરામથી એન્જોય કરે છે ઉતરવાની. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણે જે માધવપુરનો જે ગોવર્ધન પર્વત છે ઓશો આશ્રમની અંદર, એનો તમને જે કંઈ નજારો બતાવવાનો હતો એ બતાવ્યો. અમે ઉતરી ગયા, મારી સાથે છે ચિંતન, વિવેક, ધવલ. તો ફ્રેન્ડ્સ, હજી પણ માધવપુર ઓશો આશ્રમની અંદર જે કંઈ આગળની જોવાલાયક જે કંઈ વસ્તુઓ છે એ તમને બતાવવાની કોશિશ કરું, જોડે લેજો. અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને ફેસબુક ઉપરથી જોતા હોય તો આપણા પેજને ફોલો કરી દેજો. તો ચાલો આગળ જઈએ. તો ફ્રેન્ડ્સ, મેં તમને જેમ વાત કરી એમ કે ઓશો આશ્રમની અંદર જે ગોવર્ધન પર્વત છે ત્યાંથી આપણે નીચે ઉતરીએ તો ત્યાં એક સરસ મજાનું પાર્ક જેવું છે, જ્યાં બાળકો માટે સરસ મજાની લસરપટ્ટી અને હિંચકા ને એવું બધું છે. મારી સાથે જે બાળકો આવ્યા છે જો એન્જોય કરવા માંડે, તમે પણ આવતા હો તો અહીંયા જે કંઈ એન્જોય કરવાની છે બાળકો માટેની એ પણ સરસ મજાની જગ્યા છે, એની પણ મુલાકાત લેજો. વહાં સરસ મજાનો ઝૂલો પણ છે.
તો એ પણ એક જોવાલાયક પાર્ટ છે. તો ફ્રેન્ડ્સ, માધવપુર ઓશો આશ્રમની અંદર ઘણી બધી જે જોવાલાયક વસ્તુ હતી, ફરવાલાયક વસ્તુ હતી, એ મને જેટલી ખબર છે એટલી મેં તમને બતાવવાની કોશિશ કરી. ને હજી પણ માધવપુર ઓશો આશ્રમની અંદર ઘણી બધી વસ્તુઓ છે ફ્રેન્ડ્સ, જે જોવાલાયક ફરવાલાયક છે. એક અહીંયા આગળ જતા આપણે ગોકુલવન છે, જ્યાં બ્રહ્મ વેદાંતજીની જે સમાધિ છે, ઘણું બધી છે ફ્રેન્ડ્સ. પણ એક વિડીયોમાં હું એટલું બધું કવર નહીં કરી શકું, તો એવો સરસ મજાનો બીજો વિડીયો બનાવીશું. તમને જો આ વિડીયોમાં થોડીક પણ મજા આવી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફેસબુક ઉપરથી હોય, તમે જોતા હોય ફેસબુક ઉપર, તો તે તો પેજને ફોલો કરો. અને આજે આ વિડીયોમાં બસ આટલું જ. મળીશું આવા સરસ મજાના વિડીયો સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, see you.